સુરત ક્રાઈમ બ્રાન્ચની ઈકો સેલની ટીમે જમીનના 7/12માં છેડછાડ કરી તે જમીન પોતાની ન હોવા છતાં જમીનનો સાટાખત લખી આપી આર્થિક ફાયદો મેળવી જમીનના ટાઇટલને નુકસાન પહોંચાડી ગુનાહિત કૃત્ય આચરનાર બેને ઝડપી પાડ્યા હતા. હાલના ઝડપી યુગમાં સુરત શહેરનો વિકાસ મોટા પાયે થઈ રહ્યો છે. સુરત શહેર મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલું છે, જેમાં હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગનું સુરત શહેર મોટું હબ છે. સુરતમાં જમીનના કબજા કરવાના અનેક ગુનાઓમાં નોંધાઈ ચૂક્યા છે, ત્યારે રાંદેરના ગોરાટ વિસ્તારમાં રહેતા હરિવદન પટેલ દ્વારા પોતાની જમીન સર્વે નંબર 3371 તેમજ 3382 નામની જમીનમાં 7/12ની નકલમાં છેડછાડ કરી જમીનનો હસમુખ કેશવ પટેલ વગેરેનાઓને વેચાણ આપવાનું નક્કી ખોટું ટાઇટલ ઊભું કરી જમીનના સાટાખત ઊભા કરી 90 લાખ રૂપિયા મેળવી જમીન વેચાણના ખોટા એમઓયુ સમજૂતી કરાર ઊભા કરી અવેજ પેટે 5 લાખ રૂપિયા સ્વીકારનાર આરોપી ઇબ્રાહિમ હાસન ઇસ્માઇલ તેમજ અહમદ હાસન ઇસ્માઇલ વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધાયો હતો. જે ફરિયાદના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલની ટીમે બંને આરોપીઓ ઇબ્રાહિમ અને અહમદની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ફરિયાદી શ્રી દિનેશ હરિવદનભાઈ પટેલની ફરિયાદ અનુસંધાને ગુનો દાખલ કરી અને આરોપી અહમદ ઇસ્માઇલ અને ઇબ્રાહિમ હાજમની ધરપકડ કરવામાં આવેલ છે. ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીની પોતાની જે જમીન હતી એ જમીન હાલના આરોપીઓએ ખોટા 7/12 ઊભા કરી અને અન્ય લોકોને સાટાખતથી વેચાણ કરી અને ખોટા દસ્તાવેજો ઊભા કરી અને ગુનો કરેલ છે.
અગાઉ આરોપીઓ નો કોઈ ગુનાહિત ઇતિહાસ?
હાલમાં આ આરોપીઓ વિરુદ્ધમાં ભૂતકાળમાં કોઈ ગુના દાખલ થયેલ છે કે કેમ તે બાબતની હાલ અમારી તપાસ ચાલુ છે.
જે જમીન છે તે જમીન ક્યાં આવેલી છે અને કેટલા એકર છે?
જમીન રાંદેરમાં આવેલી છે અને આશરે 5000 ચોરસ મીટર એ જમીન છે.
તો કઈ રીતે, કઈ હિસાબે આખો ગુનો આચરવામાં આવ્યો?
આ ગુનો જે છે એ જે ફરિયાદીના 7/12 હતા એ 7/12માં દસ્તાવેજોમાં છેડછાડ કરી અને એમાં અન્ય નામો ચડાવી અને જે હાલમાં અન્ય પક્ષો હતા એમને વેચાણ કરીને ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવેલા.